નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અત્યારે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના lakhtar ગામમાં છીએ. lakhtar ગ્રામ એ ગ્રામ પંચાયત છે, બાર હજાર કરતી વધારે વસ્તીનું ગામડું છે અને આ ગામડાની અંદર એક ભૈરવપરાની મુલાકાત લીધી અને અત્યારે અમે રાજ અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર માન્ય કમલેશભાઈ કોટેચા અને અમારી આખી જે ટીમ છે એ બધા અત્યારે મફતિયાપરાની અંદર
ભલે આગળ ઊભો રખાઈ દે ને એલા. એ આગળ ઊભો રખાઈ દે, ઊભો રાખી અહીંયા.
આપણે હું પૂછું ને તમે ભાજપનો મત આપો તો તમે કહો ભાજપ.
આપણે ઊભા છીએ અને મફતિયાપરાની અંદર એક પણ રસ્તો સારો નથી. તમામ રસ્તાઓ બિસ્માર છે, નથી સીસી રોડ બન્યા, વારંવાર ગંદકી છે, અહીંયા પાણીના પ્રશ્નો છે. આ લોકોને જે શૌચાલય બનાવે છે એ પણ ઉપયોગમાં લઈ શકાય એવા નથી. એમને શૌચક્રિયા માટે આજે પણ બહાર જવું પડે છે. તો અત્યારે આપણી સાથે કમલેશભાઈ કોટેચા છે અને અહીંના સ્થાનિક યુવાન મિત્રો છે. યુવાન મિત્રો ખૂબ આ બાબતે પીડા અનુભવે છે, પણ તંત્ર દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, ટીડીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું સમસ્યાનું સમાધાન નથી થઈ. ત્યારે આ બધા યુવાનો પણ નિરાશ છે. એટલે કમલેશભાઈને વિનંતી કરીશ કે યુવાનો સાથે વાર્તાલાપ કરશે.
lakhtar ગામ ગ્રામ પંચાયત એનો એક વિસ્તાર છે, આ મફતિયાપુર વિસ્તાર છે. આ મફતિયાપરા વિસ્તારના લોકો અને લખતરના લોકોએ અમારી ટીમને, સુરેન્દ્રનગરની ટીમને કીધું કે કમલેશભાઈ, અમૃતભાઈ, પવનસિંહ, તમે લોકો lakhtar આવો અને આ જે લોકોને પારાવાર સમસ્યા છે એમની મુલાકાત લો અને એમનું નિરાકરણ કરો. અમારી ટીમ દ્વારા જે તે જગ્યાએ જે લોકોની સમસ્યા હોય ત્યાં સૌથી પહેલા તો એમને રૂબરૂ પરિચિત સમસ્યા છે કે નહીં જાણી. અહીંયા સમસ્યા છે તમારે પહેલા?
હા, છેલ્લા વીસ પચીસ વર્ષથી સમસ્યા છે રોડ રસ્તાની. ગદરો, કીચડ ને કાદવ બધું અહીંયા છે સામ્રાજ્ય પાણીનું.
પાણી એને થવું
હા, અને છેલ્લું તો પેલા સુવિધા રસ્તાની જ નથી. પકાભાઈ અહીંયા આવતા.
તમે બોલો, તમે બોલો ભાઈ.
પ્રકાશભાઈ,
પકાભાઈ બોલશે, આમ આદમીના છે અમે બધા.
હા પ્રકાશભાઈ છે.
પાટડી દસાડાના ધારાસભ્ય શ્રી જે મફતિયું વિસ્તાર છે એની એના લોકો પારાવાર સમસ્યા ભોગવી રહ્યા છે. આ બાબત તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં બે ભાગમાં lakhtar વેચી દેવામાં આવ્યું છે. એક ભાગ થોડું ઘણું સારું અને એક ભાગ સંપૂર્ણ પર્યટન.
આગળ લઈ લો, ગાડી આગળ લઈ લો.